હાર્દિક પટેલના નિવેદન પર સામાજિક કાર્યકર્તા પિન્ટુ કોળીએ વળતો પ્રહાર કર્યો છે. તેમણે કહ્યું કે વિધાનસભાનો ઘેરાવો કર્યો બાદ હાર્દિક પટેલ કેમ ડાંગર મુદ્દે સામે આવ્યા? દોઢ વર્ષથી ડાંગર કૌભાંડ ચાલતું હતું. મામલતદાર દ્વારા છપ્પન દિવસથી ફરિયાદ દાખલ કરી હતી, ત્યાં સુધી કેમ મીડિયા સમક્ષ આવીને નિવેદન ના આપ્યું?
જય જવાન, જય કિસાન. આજે ડાંગર કૌભાંડ થયું એનું લગભગ દોઢ વર્ષ જેવું થયું. મામલતદારશ્રીએ કેસ કર્યો એના લગભગ છપ્પન દિવસ થયા. છપ્પન દિવસથી હાર્દિક પટેલ કોઈ પણ જગ્યાએ નિવેદનમાં નથી આવ્યા. અને જ્યારે કાલે ગાંધીનગર ખાતે તમામ ખેડૂતોએ વિધાનસભાનો ઘેરાવો કર્યો અને તમામ ખેડૂતોએ હાર્દિક હાય હાયના નારા લગાવ્યા, ત્યારે આજે યુવા ધારાસભ્ય અચાનક જ મીડિયા સમક્ષ પ્રગટ થયા અને શું કીધું કે ખેડૂતો એમના પ્રકારે સાચા છે. અરે ભાઈ, દોઢ વર્ષથી ખેડૂતો પોતાના પૈસા માટે મહેનત તો કરે છે, તો અત્યારે તમને ખબર પડી કે ખેડૂતો સાચા છે? અને છપ્પન દિવસથી પોતે મામલતદાર શ્રી સાહેબ જ આના ફરિયાદી બનેલા છે, તો છપ્પન દિવસથી તમે ક્યાં હોઈ ગયા હતા? તમે છપ્પન દિવસથી કેમ એક પણ નિવેદન ના આપ્યું? અને જ્યારે કાલે દાદાની સરકાર, આપણા ભાજપ સરકાર એટલે કે મુખ્યમંત્રી દાદાની સરકારે સામે જઈને કાલે ખેડૂતોએ વિરોધ કર્યો અને દાદાએ આ જે તંત્ર હતું એને દાદાએ કીધું કે કોઈ પણ સંજોગોની અંદર સોફિયાન મંડલિકને ગિરફ્તાર કરો અને આની કાયદેસરની કાર્યવાહી કરો. તો આની અંદર તમે યુવા ધારાસભ્ય કઈ જગ્યાએ આવ્યા? આજ દિવસ સુધી તમે ડોકાણા પણ નથી, ક્યાંય દેખાણા પણ નથી, અને અત્યારે તમે એમ કહો છો ખેડૂત સાચા, તો તમારા લીધે કોઈ સોફિયાન મંડલિકને પકડવામાં આવ્યો નથી. અને અમને ભરોસે છે દાદાની સરકાર ઉપર કે ખેડૂતોને ન્યાય મળશે. અમે કોઈ વ્યક્તિને જોઈ ગોડાઉનની અંદર ડાંગર નથી નાખેલી, અમે દાદાને જોઈને ડાંગર નાખેલા છે. આ દાદાની સરકારને જોઈને ડાંગર નાખેલી છે. એટલે અમને ભરોસો છે દાદાની સરકાર ઉપર કે અમને ન્યાય મળશે. અમને ભરોસો છે આ પોલીસ તંત્ર ઉપર કે અમને ન્યાય મળશે. એટલે તમે જે અચાનક અત્યારે પ્રગટ થયા છો ને ખોટી ખોટી વાહવાહી લૂંટવા માટે, એ તમારી ફોજે ફોજદારી તમે બંધ કરો. અને તમે તો ઉલટાના આ સોફિયાન મંડલિકને સપોર્ટ કરેલો છે, એટલે તમે આવી ખોટે ખોટી વાહવાહી ના કરશો. તમે મ્યા મ્યાન આરોપીને તમે સપોર્ટ આપેલો છે, એટલે આવી ખોટી વાહવાહી ના કરશો. અમે તો વિશ્વાસ કરીએ છીએ માત્ર દાદાની સરકાર ઉપર, માત્ર ભૂપેન્દ્ર પટેલ ઉપર અને આ પોલીસ તંત્ર ઉપર. એટલે આવી ખોટી વાહવાહી કરવા માટે સોશિયલ મીડિયામાં ના આવશો. તમને મહેરબાની કરી અને તમને વિનંતી કરીએ છીએ અને જાહેરમાં તમને આ કહીએ છીએ, બાકી આની મજા સારી નહીં આવે. અત્યાર સુધી દોઢ વર્ષથી તમે ક્યાં ગાયબ હતા?
છપ્પન દિવસ કેસ થયા એના થયા, તોય તમે દેખાણા નહીં. એટલે આવી ખોટી વાહવાહી તમે બંધ કરો. જય જવાન, જય કિસાન.